Everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં છો. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મોન્ટુભાઈના ઘરે અને ત્યાંથી જવાનું છે મામાના ઘરે. અત્યારે અમે લોકો નીકળી ગયા છે, હું, મમ્મી અને નિશુ, અમે ત્રણ જણા જઈએ છીએ. હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
મજા આવે છે નહીં?
મજા જ આવે ને.
હા, બહેનના ઘરે ને ભાઈના ઘરે જવાની કોણ ના મજા આવે?
મજા જ આવે ને. અમારે નિશિવ મજા આવશે નહીં નિશિવ?
નિશુ, કોના ઘરે જઈએ છીએ આપણે?
મિહાન ના ઘેર કે?
યસ ગાઈસ, તમે લોકો મિહાનના ઘરે પણ જવાના છો, એટલે નિશુને ત્યાં મજા પણ આવે. તો કંઈ નહીં, ચલો જઈએ, let's go. ઓય બાબુ, આમ જોતો ખરી. ઓય નિશિવ, તું ક્યાં જાય છે? ક્યાં જાય છે? મિહાન ઘરે. પછી ત્યાંથી મોટા પપ્પા ઘરે જવાનું. પછી મોટા પપ્પાએ તને શું કીધું? તું આમ જો, સામે જો પહેલા. મોટા પપ્પાએ શું કીધું તું તને? કે તું અહીંયા આય, પછી કશુંક લઈ આપશે ને. તો ગાઈઝ, નિશુ માટે તો સરપ્રાઈઝ પણ છે, હે ને? હે ને, તારા માટે સરપ્રાઈઝ છે ને? યસ. તો કંઈ નહીં, હવે જઈએ.
જો નદી ગઈ જો. જો ભૂ છે નદીમાં, જો. જો. એને કેટલું બધું ભૂ છે.
આયો તો મોટા પપ્પાના ઘરે. તો ગાઈઝ, અમે મોન્ટુભાઈના ઘરે પહોંચવા આવ્યા છે. તો કંઈ નહીં, ફટાફટ હવે એમના ઘરે જઈને એમની સાથે મળાવું તમને. આવી ગયા છે મોન્ટુભાઈના ઘરે.
ચલો ચલો ચલો.
નિશુ, તારા પપ્પાના ઘરે આવ્યો છે. ચલો. હા, ત્યાં બેસીશ. કોના ઘરે આવ્યો તું? હા, કોના ઘરે આવ્યો? તારા પપ્પાના ઘરે? યસ. અને મોન્ટુભાઈના ઘરે પહોંચી ગયા છે અમે લોકો. આના જો મમ્મી, કેવું લાગ્યું બેનના ઘરે આવીને?
બેનના ઘેર આવીને તો મજા જ આવે.
હે ના.
ના.
હાય માસી, જય શ્રી કૃષ્ણ. મજા આવી ને અમે લોકો આવ્યા તો?
મજા આવી ગયા સુધા.
વાહ.
ક્યારે આવે છે?
મમ્મીને મેં કીધું બેનના ઘરે આવીને મજા આવી ગઈ ને, તો મમ્મી કે હો.
તો પિયરમાં કોને મજા ના આવે?
તો અત્યારે મસ્ત મજાના રમકડા લઈને આવી ગયા છે. નિશુ, શું લાયા? જો માસી, કેવું લાગ્યું ગિફ્ટ?
ઓહ.
તમારા માટે.
આટલા બધા? આટલા બધા લાવો?
આ બધા લો. એ તો મમ્મા,
એક સુપરમેન, એક સ્પાઈડરમેન, એક બેટમેન.
હવે કેવું કરે? કેવું કરે?
તો શું છે? ટોયઝ છે? શું છે ટોયઝમાં? શું શું છે ટોયઝમાં? બધું નીકાળું. જુઓ, આ શું છે? સુપરમેન, સ્પાઈડરમેન, બેટમેન, હે ને? બહુ બધા ટોયઝ છે ને? હે ને? અહીંયા બધા સુપરમેન, સ્પાઈડરમેન બધું ગોઠવી દીધું છે. નહીં નિશિવ? હવે અમીએ કોની સાથે રમીશ તું? એ જો નિશુ, આ તો બંધ થઈ ગયું. એ ચલ, આપણે અમીએ. ચલો. બેટમેન. હે ને? ઓ પપ્પા, બેટમેન ઓય, બેટમેન ઉડી ગયો. ઈ જો, મોટા પપ્પાએ ભમ કરી દીધું. એવું કરાય? ઉડાડ્યું. ઓ પપ્પા. અત્યારે વાગવામાં થઈ ગયા છે 8:30 અને જસ્ટ જમી કરીને ફ્રી થઈ ગયા છે. જમવાનું બને હતું મસ્ત રીંગણનું રસાવાળું શાક ને બાજરીનો રોટલો, તો બહુ જ મજા આવી ગઈ જમીને તો. અને આજે તો બહુ જ એન્જોય કરી છે માસીના ઘરે આવીને. હવે કાલે તો જવાનું છે મામાના ઘરે. અને નિશુને પણ આજે તો મજા આવી ગઈ છે, કેમ કે એના માટે ટોયઝ લાયા હતા. સો આજે તો બહુ એટલે બહુ જ એન્જોય કરી. તો કંઈ હવે રાત્રે શું કરે છે એ તમારી સાથે શેર કરીશ, બન્યા રહેજો. બેટા, આ બધું રમે છે? શું છે? ઓ બાપ્પા, આમાં બેસાડી દીધો. હવે આ બધાને હાલી નહીં કરાવવા તને? જી, શું રમશે? તો લોકો હાલી ક્યારે કરશે? ઓ બાપ્પા, વાટકીમાં બેસાડી દીધો એમ. મમ્મી, મજા આવી ગઈ જમવાની?
હવે મજા આવી ગઈ યાર, મસ્ત મજા આવી ગઈ છે ખાવાની તો.
હે ને?
તારો બાજરીના રોટલા ને રીંગણનું શાક, મરચા,
છાશ. હા, પીએ જોયું. ઓ પપ્પા, હા, રમો. માસીને તો આજે મજા આવી ગઈ હશે ને, અમે લોકો આવ્યા?
આ ટાઈમ જતો રહ્યો, ખબર ના પડી, દિવસ પૂરો થઈ ગયો.
હા, પછી કાલથી પાછા એકલા.
કેમ થાય કે ક્યારે 10 વાગશે, ક્યારે 12 વાગશે, ક્યારે 1 વાગશે.
કાલથી પાછા એકલા ને?
આખો દિવસ પણ છો ને, બપોર પછી જશે.
હા, પણ તો આ એકલા જ ને સાંજે તો આ એકલા. એવું ઉડાડાય?
તૂટી જશે હવે, તૂટી જાય બચ્ચા, તૂટી જાય, તૂટી જાય બેટા.
એ ઉડે નહીં બેટા, એટલે.
નહીં બકા, ભાઈ તૂટી જાય તો ટોઈસ કહેવાય.
નિશુ, બધાને બાય કહી દે બેટા, બાય. આમાં બાય કહી દે. આમાં આમાં આ બધા.
હા, હવે બધાને બાય કઈ.
બાય કહી દે ફોનમાં, બાય કહી દે ફોનમાં બેટા, ફોનમાં. સ્પાઈડરમેન હજી તું બતાવે છે એમ બધાને. સારું, તો ગાઈસ, અત્યારે નિશુ રમી રહ્યો છે અને વાગવામાં થઈ ગયા છે 10:30. તો કંઈ નહીં, હવે તો અમે લોકો હાલી કરીશું, હે ને બાબુ? સારું. બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.